નમસ્કાર મિત્રો, Kodinar Ki Aawaz YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અમે ઘણા વિડીયોમાં કહીએ છીએ કે મરકર કિસીને જંગ નહીં જીતી, જિંદા રહેને સે જંગ જીતી જાતી હૈ. તો મિત્રો, પચીસ ઓગસ્ટ એટલે કે સોમવારે સાંજના પાંચ કલાકે કોડીનાર શિંગોડા નદીમાં એક મહિલા ડૂબતી હોય એવું નદીમાં દેખાતું હતું. ત્યાં ઓપરેશન સિંદૂરમાં કોડીનાર પોલીસ સ્ટાફ હાજર હોય, એ કોડીનાર પોલીસ સ્ટાફ તેમજ પાણીધાપા ઇકો અને મેજિક એસોસિએશનના પ્રમુખ કલબુભાઈ નકવી તેઓ પણ હાજર હતા. અને કલબુભાઈની વાત કરું તો કલબુભાઈએ ઘણાને નદીમાંથી ડૂબતા બચાવ્યા છે અને કલબુભાઈ પણ એક સેવાભાવી વ્યક્તિ હોય. તો મિત્રો, આ પોલીસ સ્ટાફ અને કલબુ જે પોલીસ સ્ટાફ ઓપરેશન સિંદૂરના બંદોબસ્તમાં હાજર હતો અને આ મહિલા ડૂબતી દેખાણી અને તાબડતોબ એ મહિલાને બચાવવામાં આવી છે અને પોલીસ સ્ટાફે સીપીઆર આપી અને તેઓની શ્વાસોશ્વાસ ક્રિયા ચાલુ કરવામાં આવી. અને આ તકે કોડીનાર પોલીસને પણ ધન્યવાદ અમે આપીએ છીએ, જેમાં અમારા ભીખુશાહ ભગવાનભાઈ, હેડ કોન્સ્ટેબલ હિંમતભાઈ, ભગવાનભાઈ રાઠોડ, વજુભાઈ લખમણભાઈ, એએસઆઈ પ્રફુલભાઈ વાઢેર, એ તમામ લોકો હાજર હોય અને એ લોકોએ જ બચાવવામાં આવી છે મા મહિલાને. અને આ તકે પોલીસ સ્ટાફ અને કલબુ બુખારીનો પણ અમે એનો આભાર માનીએ છીએ. અને તપાસ કરતા આ મહિલા માઠોડ ગામની હોય, તેઓ પરિણીત હોય અને એમ કહેવામાં આવે છે કે થોડીક કંઈક પણ મગજની તકલીફ છે એવી અમને પણ લોકચર્ચામાંથી વાત મળી છે. અત્રે તેઓની તબિયત સારી છે અને ખાસ એ રાણાવાલા હોસ્પિટલમાં તેઓની સારવાર ચાલુ છે. તો મિત્રો, હજુ પણ કહું છું કે ગમે એવું દુઃખ હોય, ગમે એવી બાબત હોય, ગમે એવું માંગણું હોય, ઘરમાં ડખો હોય કે બાયણા ડખો હોય, પણ ક્યારેય આત્મહત્યા નહીં કરવાની. આત્મહત્યા છે એ મહાપાપ છે. તમે તમારા મા બાપને, તમારા ભાઈઓને, ભાઈ દોસ્તારોને અને આ દેશને પણ તમે દગો દો છો. એ આત્મહત્યા કરવો એ મહાપાપ છે. તો મિત્રો, ફરી વખત કહું છું, મરકર કિસીને જંગ નહીં જીતી, જિંદા રહેને સે જંગ જીતી જાતી હૈ. મિત્રો, તમને આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. Kodinar Ki Aawaz YouTube channel છે કે મેં.